વડોદરામાં મંદિર તોડવાની નોટિસને લઈને વિરોધ કરવામાં આવ્યો છે. મહાનગરપાલિકાએ 75 વર્ષ જૂનું મંદિર તોડવા આપી છે નોટિસ. મંદિર તોડવા આવશે તો આત્મવિલોપનની ચીમકી, આવનારી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી. નોટિસ આપતા વાણંદ સમાજે કર્યો છે વિરોધ. રાજકીય આગેવાનો પર ઠાલવ્યો છે આક્રોશ. વિરોધમાં મહિલાઓએ અખંડ ભજનની જગાવી હતી જ્યોત.
સરકારની રાજનીતિનો એક આ ચોખ્ખો દાખલો છે કે વડોદરા શહેરની જનતાને ઊંધા માર્ગ પર દોરવામાં આવે છે. વડોદરા શહેરની સાથે સાથે વડોદરા શહેરની શરૂઆતમાં આવતું વાળંદ સમાજના કુળદેવી માં લીંબચનું મંદિર, જે મારી પાછળ દેખાય છે, હનુમાનજી દાદાનું મંદિર, એની બાજુમાં દેખાય છે વાળંદિયા વાવ. આ 1-2 વર્ષ કે 5, 10, 15 વર્ષ જૂની નથી, આ 75 વર્ષ અને વાવ તો 150 થી 200 વર્ષ જૂની છે. ત્યારે વડોદરા મહાનગર સેવા સદન તરફથી એક નોટિસ ફાળવવામાં આવી કે તમારી મંદિર, વાવ અને તોડી નાખવામાં આવશે. અરે આવી જે તમે વાત કરો છો બાહિયાત વાતને શું વાળંદ સમાજ સહન કરશે? આ મંદિર પર વાળંદ સમાજની નહીં, ઘણા બધા સમાજની આસ્થાઓ રહેલી છે, વિશ્વાસ રહેલો છે, લાગણી રહેલી છે અને આ બધી વસ્તુઓને કોઈ પણ સંજોગોમાં વાળંદ સમાજ સહન કરવાનો નથી. બનશે તો રોડ પર આંદોલન કરીશું, રોડ પર સુઈ જઈશું અને જો સમય આવ્યો તો કદાચ અમને જો અંદર જેલમાં ઘુસાડવામાં પણ આવશે તો અમે જેલમાં પણ જતા રહીશું, પરંતુ આ મંદિર પર એક નાનકડી પણ આંચ આવવા નહીં દઈએ.
આ અમારી કુળદેવી લીંબચ માતાજીનું જે મંદિર છે, 75 વર્ષ પુરાણિક મંદિર છે, એને તોડવા માટેની કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવેલી છે અને આજે કોર્પોરેશનના અધિકારીઓ અહીંયા સર્વે કરવા માટે આવવાના હતા. એટલે આજે આખો સમાજ અમારો એનો વિરોધ કરવા માટે અહીંયા ભેગો થયો છે. આજે આ મંદિર છે અમારા પૂર્વજોએ ખરીદેલી જગ્યા છે ને એના ઉપર બનાવેલું છે. આજે વડોદરા શહેરની અંદર કેટલી બધી સ્કૂલો છે, કોલેજો છે, હોસ્પિટલો છે, એ ગેરકાયદેસર દબાણોની અંદર બનેલી છે, એ સરકારને દેખાતું નથી. આ જે મંદિર અમારી પોતાની જગ્યાની અંદર બનાવેલું છે, એ મંદિર તોડવા માટેની નોટિસ મળેલી છે, એટલે એ બાબતનો અમે અહીંયા વિરોધ કરવા માટે ભેગા થયા છે. એક 75 વર્ષ જૂનું માતાજીનું મંદિર છે, બાજુમાં હનુમાનજી મહારાજનું મંદિર છે, 200 વર્ષ જૂની વાવ છે. આજે સાંસ્કૃતિક વારસો જે સરકારનો કહેવાય વાવ, એટલે એના રિસ્ટોરેશન માટે સરકાર અનેક યોજનાઓ કરે છે અને બીજી બાજુ આ રસ્તો, આ વાવ અને મંદિરો તોડવા માટેની આજે વાત છે. ત્યારે સમગ્ર વાળંદ સમાજ આજે ખૂબ જ આક્રોશિત છે અને આવનાર દિવસોમાં જો આ મંદિર તોડવા માટેની ઘૃણાસ્પદ હરકત સરકાર દ્વારા કરવામાં આવશે તો ઉગ્ર આંદોલન કરીને એનો વિરોધ કરીશું અને આવનાર ચૂંટણીમાં આના પડઘા સરકારને ચોક્કસ દેખાશે. કારણ કે આ તોડવાની જ્યારે વાત આવી ત્યારે આ વિસ્તારના સાંસદને મળવા બધા અમારા સમાજના લોકો ગયા હતા. સાંસદે પણ ઉડાવ જવાબ આપેલો છે, એના ધારાસભ્ય, કોર્પોરેટર બધાને મળેલા છે, પણ કોઈ તરફથી સંતોષકારક જવાબ મળેલો નથી. એ લોકો જ્યારે ચૂંટણી હોય ત્યારે વોટ લેવા માટે આ સમાજ પાસે હાથ જોડતા આવી જાય છે અને જ્યારે આજે સમાજ આ મુસીબતમાં છે ત્યારે એક પણ નેતા કે એક પણ આગેવાન અહીંયા દેખાતો નથી. જે બાબતનો પણ અમારા સમાજના લોકોને ખૂબ જ આક્રોશ.